નમસ્કાર ખેડૂત મિત્રો, હું તમારો મિત્ર Sanjay Gohil મારી YouTube channel drip irrigation by Sanjay ગોહિલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોની અંદર આપણે ખેતીવાડી યોજનાઓની જે યાદી બહાર પડી છે અને જે શરૂ થઈ ગઈ છે, આઈ પોર્ટલની અંદર ખેતીવાડી યોજનાઓ જે શરૂ થઈ ગઈ છે એની લિસ્ટ હું તમને આપવાનો છું. એ બધા કયા કયા પ્રકારના સાધનો છે અને કેટલામાં અત્યારે સબસિડી શરૂ થઈ ગઈ છે, તો એ સબસિડીની યાદી વિશે આપણે વાત કરવાના છીએ. તો વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો, જેથી તમને ખબર પડે કે કેટલી યોજનાઓ આવી ગઈ છે અને શરૂ થઈ ગઈ છે. તો આ યોજનાની યાદી મુજબ ડ્રોનથી છંટકાવની યોજના તો હજી શરૂ જ છે અને ચાલુ જ છે. જે કૃષિ ક્ષેત્રમાં અદ્યતન ડ્રોન તમારે વાપરવું હોય તો તમે આમાં અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે વાત કરીએ તો અન્ય ઓજારો, સાધનો, agro service provider unit, combined harvester, cultivator, પછી ગ્રાઉન્ડ ટીગર છે, એની અંદર પણ યોજનાઓ શરૂ થઈ ગઈ છે અને વહેલા તે પહેલાંના ધોરણે છે. ત્યારબાદ chaff cutter engine electric motor operated, chaff cutter tractor power tiller operated, tractor operated sprayer, તાડપત્રી, paddy transplant, self propelled plough તમામ પ્રકારના. અને ત્યારબાદ આપણે આગળની યોજનાઓની વાત કરીએ તો પ્લાન્ટર, પશુ સંચાલિત વાવણીઓ, power tiller, power thresher, potato digger. અને ત્યારબાદ આગળ વાત કરીએ તો પોટેટો પ્લાન્ટર, પોસ્ટ હાર્વેસ્ટના સાધનો, post hole digger, farm machinery bank 10 lakh સુધીની સહાય છે. તેમજ ફાર્મ મશીનરી બેંકમાં 25 લાખ સુધીની સહાય આપવામાં આવે છે. અને આગળ વાત કરીએ તો બ્રશ કટર, બેલર, ટ્રેક્ટર સંચાલિત ઘાસની ગાંસડી બાંધવાનું સાધન, માનવ સંચાલિત કાપણીનું સાધન, પછી tried of self purpose multi purpose toolbar એટલે કે સનેડો, ridger, bund former, furrow opener, પછી રીપર બાઇન્ડર છે, રોટરી પાવર ટીલર છે, પાવર વીડર છે, રોટાવેટર છે, લેન્ડ લેવર છે, લેસર લેન્ડ લેવર છે. અને આગળની વાત કરીએ તો આંતરખેડનું સાધન, વાવણીઓ, ઓટોમેટિક ડ્રીલ તમામ પ્રકારના, winnowing fan, shredder, mobile shredder અને સબસોઇલર અને હેરો તમામ પ્રકારના, high-tech high productive equipment hub 10 lakh સુધીના. ત્યારબાદ સોલાર પાવર યુનિટ, પાક સંરક્ષણના સાધનો પાવર સંચાલિત અને મિલેટ પ્રોસેસિંગ યુનિટ. આટલા યુનિટની અંદર, આટલા સાધનોની અંદર આઈ ખેડૂત પોર્ટલની અંદર સબસિડી યોજનાઓ શરૂ થઈ ગઈ છે, જેની તારીખ 21 તારીખથી લઈ અને 30 તારીખ સુધીમાં તમામ અરજીઓમાં તમારે અરજી કરી દેવાની છે. પણ કયા સાધનો ખરીદી કરી અને પછી અરજી કરવાની છે અને કેમાં પૂર્વ મંજૂરી લેવાની છે એના માટેનો મેં વિડીયો પણ આગળ મૂકેલો છે, તો એ ધ્યાનથી જોજો. અને ખાસ અરજી કરવાને આપણા માટે અત્યારે 30 તારીખ સુધીનો જ સમય છે અને વહેલા તે પહેલાંના ધોરણે છે, તો દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયો પહોંચે એ માટે શેર કરજો અને જેને ખ્યાલ ન હોય એમને ખ્યાલ આવે એ માટે આ વિડીયો બીજા ખેડૂતને પહોંચાડજો. આભાર. અસ્તુ. જય જવાન, જય કિસાન.